નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમે પણ આ કાળઝાળ ગરમીની અંદર સસ્તા ભાવની સારી એવી કન્ડિશનની એસી વાળી સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા હોય તો આજે હું તમને એક જ જગ્યાએની ચાર ગાડીઓ સેકન્ડ હેન્ડ બતાવવાનો છું મિત્રો. એકદમ રિઝનેબલ ભાવમાં, કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, અને ગાડીઓની અંદર લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, આજે હું તમને ચાર ગાડીઓ બતાવવાનો છું. એ ચારે ચાર ગાડીઓ મિત્રો મોરબીની અંદર ઓમકાર ઓટો કન્સલ્ટની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, પહેલી વાર જો મારી યુટ્યુબ ચેનલની અંદર તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા કોઈ મિત્રોને ગાડીઓ લેવી હોય સેકન્ડ હેન્ડ સસ્તા ભાવની સારી કન્ડિશનવાળી ગાડીઓ, તો એ લોકોને અમારા વિડીયો શેર કરજો. મિત્રો, આજે હું તમને સરસ મજાની કન્ડિશનની અંદર ટોપ મોડલ ગાડી એકદમ કન્ડિશનની અંદર ગાડી બતાવવાનો છું. મારુતિ સુઝુકીની વેગેનર ગાડી, બરાબર બે હજાર અઢારનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે મિત્રો. ફર્સ્ટ ઓનર આપણી ગાડી રહેવાની છે, કોઈ જાતનો ખર્ચો નહીં મિત્રો. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ શોરૂમ કન્ડિશનની અંદર આપણી ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ વીમો ચાલુ જોવા મળી જવાનો છે. વીએક્સઆઈ ગાડીની અંદર વેરિયન્ટ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ સરસ મજાની તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ ગાડીની અંદર તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, તમને વાત કરી દઉં કે ગાડીની અંદર તમને જે જે સત્યાવીસનું પાર્સિંગ જોવા મળી જવાનું છે. ચારે ચાર વિન્ડોની વાત કરી દઉં તમને તો ચારે ચાર વિન્ડો મિત્રો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. જોરદાર નીટ એન્ડ ક્લીન ઇન્ટેરિયર તમે જોઈ શકો છો ગાડીની અંદર. અને બીજું મિત્રો, સરસ મજાના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, એસીની તમને વાત કરી દઉં તો સરસ મજાનું કંપનીનું ચિલ્ડ એસી ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પાવર વિન્ડો જોરદાર છે અને પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ કંપનીનું જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, તમને એ જણાવી દઉં કે આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. અને મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરી દઉં તો ગાડીના ટાયરોની કન્ડિશન તમે જોઈ શકો છો કે ચારે ચાર ગાડીના ટાયરોની કન્ડિશન નેવુંથી પંચાણું ટકા નકશીની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. મિત્રો, આપણી ગાડી સો ટકા તમને નોન એક્સિડન્ટ ગાડીની ગેરંટી સાથે આપવાની છે. અને મિત્રો, આ ગાડીની અંદર તમને લોનની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, ગાડીની અંદર લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત અને ફક્ત ત્રણ લાખ રૂપિયામાં બે હજાર અઢારનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી તમને આપી દેવાની છે, petrol plus C N G sequence kit સાથે. મિત્રો, પહેલા તે પહેલા મિત્રો, કોન્ટેક્ટ નંબર મારો ડિસ્પ્લેની ઉપર આપેલો છે અને મિત્રો, આ ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સસ્તા ભાવની ડીલ માટે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં અમે રોજે રોજ આવા સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી ટાટાની ટિયાગો. ટિયાગો મતલબ મિત્રો, ગાડી એકદમ મજબૂત ગાડી રહેવાની છે, કોઈ જાતનો ખર્ચો નહીં. અને ટાટા કંપની તમે જાણો જ છો મિત્રો, એકદમ મજબૂત વાહનો બનાવતી હોય છે એ કંપની ટાટા, બરાબર. બીજું મિત્રો, ગાડીના મોડલની તમને વાત કરી દઉં તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. મિત્રો, ફર્સ્ટ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે, સાચવેલી છે, ઘર ઘરાવ ગાડી છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને જેન્યુન કિલોમીટરની ગેરંટી પણ આપવામાં આવશે. મિત્રો, ગાડીની અંદર તમને ઓટો ગેર સિસ્ટમ જોવા મળી જવાની છે. ટોપ મોડલની આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, સરસ મજાના ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. સરસ મજાનું કંપનીનું ચિલ્ડ એસી ગાડીની અંદર તમને જોવા મળશે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્ટેરિયરની તમને વાત કરું તો ઇન્ટેરિયર મિત્રો, ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન, એકદમ ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાની કન્ડિશનની અંદર મિત્રો, કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે, પાવર સ્ટેરિંગ સરસ મજાનું ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની બહારની સાઈડની વાત કરીએ તો આગળ પાછળ કોઈ પણ જાતનો ગાડીના કલરની અંદર સ્ક્રેચ નથી, ઓરિજિનલ કંપની કલર રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. એલોય વ્હીલ મિત્રો વાત કરી દો તો ગાડીની અંદર ચારે ચાર એલોય વ્હીલ એકદમ કમ્પ્લીટ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. ટાયરોની વાત કરી દઉં મિત્રો તો ચારે ચાર ગાડીઓના ટાયરોની કન્ડિશન તમને સિત્તેરથી પંચોતેર ટકા જેવી કન્ડિશન ટાયરોની જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પાર્સિંગ, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. હવે કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ રૂપિયાની અંદર ટાટાની ટિયાગો બે હજાર સત્તરનું મોડલ, ફર્સ્ટ ઓનર તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. જો ગાડીઓ કોઈ પણ જાતની તમને ગમતી હોય તો મારો કોન્ટેક્ટ કરજો. ગાડીઓની અંદર પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી પણ તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે એટ સીટર ગાડી આજે જોરદાર કન્ડિશનની અંદર હોન્ડાની મોબિલો ગાડી લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર મિત્રો ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની તમને વાત કરી દઉં તમને તો બે હજાર પંદરનું આપણી ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળી જવાનું છે. એન્જિનની મિત્રો ગાડીની અંદર તમને વાત કરું તો એકદમ કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને એન્જિન જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ડબલ એસી જોવા મળવાની છે. ડબલ એસી મતલબ મિત્રો મેન એસી અને સેન્ટ્રલ પાછળની સીટની સાઈડ એસી આવશે. એકદમ તમને કંપની કન્ડિશનની અંદર એસી તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એલો વ્હીલ એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આખી ગાડી તમે જોઈ શકો છો કે એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એકદમ સરસ મજાનું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. લેધર સીટ કવરની મિત્રો તમને વાત કરું તો થોડા ઘણા સ્ક્રેચ છે લેધર સીટ કવરની અંદર, પણ તમે બીજા નખાવી દેશો એટલે એકદમ નવા જેવી કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જશે. બીજું મિત્રો, સરસ મજાનું પાવર સ્ટેરિંગ રહેવાનું છે ગાડીની અંદર. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર. પાછળની સાઈડ તમને રિવર વ્યૂ કેમેરા સિસ્ટમ પણ જોવા મળી જવાની છે ગાડીની અંદર. બીજું મિત્રો, પાવર વિન્ડોની તમને વાત કરી દો તો ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ટાયરોની તમને વાત કરું તો ગાડીની અંદર મિત્રો ચારે ચાર ટાયર અને એક એક્સ્ટ્રા ટાયર એકદમ કન્ડિશનની અંદર તમને ટાયરો ગાડીની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, આપણી આ ગાડી તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. હવે કિંમતની મિત્રો તમને ગાડીની વાત કરું તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર ગાડી તમને આપવાની છે. મિત્રો, કિંમત નેગોશિયેબલ ગાડીની અંદર રાખવામાં આવી છે. ગાડી જો મિત્રો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, આ ગાડી પણ તમને મોરબીની અંદર ઓમકાર ઓટો કન્સલ્ટની અંદર ચારે ચાર ગાડીઓ બતાવી રહ્યો છું. મિત્રો, ચારે ચાર ગાડીઓ ઓમકાર ઓટો કન્સલ્ટ મોરબીની અંદર જોવા મળી જવાની છે અને ચારે ચાર મિત્રો ગાડીઓની અંદર તમને લોનની પણ સુવિધા કરાવી આપવામાં આવશે. મિત્રો, ચોથી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ મોડલ તમારા માટે લઈને આવ્યો છું. બરાબર કન્ડિશનની અંદર ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. ઓનરની મિત્રો તમને વાત કરી દઉં તો ત્રણ ઓનર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એકદમ નીટ એન્ડ ક્લીન ગાડીની અંદર ઇન્ટેરિયર રહેવાનું છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર.
વિન્ડોની વાત કરી દો તો મિત્રો, ચારે ચાર વિન્ડો એકદમ વર્કિંગ કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરો મિત્રો એકદમ કન્ડિશનની અંદર છે. ગાડીની અંદર વીમો તમને ચાલુ જોવા મળી જવાનો છે. ગાડીની અંદર પાસિંગ ચાલુ છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી કે સ્ક્રેચ નથી. બીજું મિત્રો, સડો પણ કેચીસની અંદર તમને જોવા નહીં મળે. મિત્રો, એન્જિનની વાત કરી દઉં ગાડીની અંદર, તો ગાડીની અંદર એન્જિન બી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જ એસેસરીઝ તમને ગાડીની અંદર ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. હવે કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયામાં અલ્ટો ગાડી તમને આપવાની છે. મિત્રો, ગાડીની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. ચાર ગાડીઓ તમને બતાવી છે આજે મેં. ચારે ચારમાંથી કોઈ પણ ગાડી ગમતી હોય તો મારો કોન્ટેક્ટ કરજો. ગાડીઓ તમે જોવા આવશો એટલે ગાડીઓની કિંમતની અંદર નિગોશિયેબલ ભાવ થઈ જશે. મિત્રો, ગાડી મોરબીની અંદર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વિડીયો જો તમને ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા કોઈ મિત્રોને ગાડીઓ સેકન્ડ હેન્ડ સસ્તા ભાવની સારી એવી કન્ડિશનની લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.